બે દિવસથી અવિરત કમોસમી વરસાદ વરસવાથી ખેડૂતોના ડાંગર પાકને ખૂબ મોટું નુકસાન થયું છે ચોમાસામાં સોયાબીન જેવા પાક નિષ્ફળ ગયા અને હાલમાં ડાંગરનો પાક નિષ્ફળ ગયો છે જેને લઈ ખેડૂતોની હાલત ખફોડી બની છે જગતનાથ ચિંતિત જ જોવા મળ્યા છે અને એ વધુમાં જણાવ્યું કે કૃષિ મંત્રી રમેશભાઈ કટરા સાહેબ ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરી દેવી દાહોદના ખેડૂતોની માંગણી છે હલો હા સાહેબ અમારે આ કમ મોસમી વરસાદથી અમારા ક્યારા ફૂલ ભરાઈ ગયા અને ડાંગર બી અહીથી અમે બાથે બાથે ભરી ભરીને કાઢીએ છીએ અને અમારું ખૂબ જ નુકસાન થયું છે અને અમુને સહાય આલો એવી અમારી વિનંતી છે આજરોજ અમારા આદિવાસી વિસ્તારની અંદર સંજલિત તાલુકાની અંદર અને દાહોદ જિલ્લાની અંદર ગઈકાલે મોડી રાત્રે અને વહેલી સવારે ખૂબ વરસાદ થવાથી કમોસમી વરસાદ થવાથી અમારા ડાંગરના જે ખેતરો છે એ ભરાઈ ગયા છે જે લણણી કરેલી હતી ડાંગરની એ પણ પાણી પાણી ભરાઈ જવાથી નુકસાન ખૂબ જ મોટું થયું છે જેથી કરીને અમારા એકસો ઓગણત્રીસ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને કૃષિ મંત્રી એવા રમેશભાઈ કટારા સાહેબને અમારી ખેડૂતો અપીલ છે કે અમારા જે આપણા જે ખેડૂતો છે એમને યોગ્ય વળતર આપવામાં આવે યોગ્ય પેકેજ જાહેર કરવામાં આવે અને એમને મદદ કરવામાં આવે એવી અમારી માંગણી છે રિપોર્ટર નરેશ તંત્રી પુકાર